હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દ્વિઘાત સમીકરણમાં બીજના સ્વરૂપ જોઈશું. આપણને ખબર છે દ્વિઘાત સમીકરણ એટલે એ એક્સનો વર્ગ plus B x plus C બરાબર ઝીરો, જ્યાં એ બરાબર ઝીરો નથી. એ બરાબર આપણે ઝીરો કેમ નહીં લખીએ? એ બરાબર ઝીરો મૂકશું તે આ પૂરેપૂરું ઝીરો થશે, તો એક્સની મોટામાં મોટી ઘાત બે બનશે નથી, એટલે આપણે એ બરાબર ઝીરો નથી લખતા. તો આપણે બીજના સ્વરૂપ જોઈશું. બીજ એટલે શું? કે પૂરેપૂરું સમીકરણ શું કરવા જોઈએ? ઝીરો બનવા જોઈએ. એક્સની એવી કિંમત હશે કે આપણે આ મૂકીશું તો પૂરેપૂરું ઝીરો બનવા જોઈએ. તો આપણે ગયેલા ગયા લેક્ચરમાં આપણે શું કરતા હતા? એક્સની કિંમત શોધતા હતા અવયવના મદદથી. તો આપણે એક્સની કિંમત અત્યારે ડાયરેક્ટ શોધવાની છે. તો એક્સ બરાબર ડાયરેક્ટ શોધવાનું સૂત્ર છે એક્સ બરાબર માઇનસ બી પ્લસ માઇનસ વર્ગમૂળમાં B square minus four A C પૂરાનો ભાગાકાર બરાબર ટુ એ. તો આપણને આ બીજ શોધવાનું સૂત્ર છે. આ સૂત્રની મદદથી આપણે એક્સની એવી કિંમત મૂકીશું જે આમાં મૂકીએ તો પૂરેપૂરું ઝીરો થાય. તો સૌથી પહેલાં આપણે જો આ B square minus four A C છે તેને આપણે બરાબર શું ધારી લીધું છે? ડી ધારી લીધું છે. તે આ ડીને આપણે શું કહીશું? વિવેચક કહીશું. અગર આ આ આપણે અંદરનું શોધીશું, આના મદદથી આપણે ત્રણ આપણને ત્રણ રીતના આપણે ખબર પડશે કે આપણે B square minus four C four એસીની કિંમત મેળવીશું, તેના મદદથી આપણે ધારીશું કે આપણને બીજ કેવા મળશે. તો સૌથી પહેલાં જો આની કિંમત બી સ્ક્વેર માઇનસ ફોર એસીની કિંમત અગર ઝીરો કરતાં મોટી હોય તો તેના બીજ કેવા મળશે? બે અલગ અલગ એટલે ભિન્ન, આમાં ભિન્ન લખેલ છે, આનો મતલબ થાય ભિન્ન અને વાસ્તવિક સંખ્યા મળશે, વાસ્તવિક બીજ મળે. ને આ બરાબર ડી બરાબર છે. બીજો છે ડી બરાબર, આ ડી એટલે આના બરાબર આપણે લીધો છે વિવેચક, આની કિંમત ફોર એસી કરતાં બરાબર છે તો આપણને બે બીજ મળશે. બે બીજ તો મળશે જ આપણને, પણ કેવા મળશે? બે સમાન વાસ્તવિક બીજ મળશે આપણને. અગર ઝીરો કરતાં મોટી હોય તો બીજ આપણને કેવા મળશે? બે તો મળશે જ, પણ ભિન્ન એટલે અલગ અલગ. બુકમાં આપણે તમને ભિન્ન આપેલ છે, પણ આનો મતલબ છે અલગ અલગ મળશે. બે વાસ્તવિક જ મળશે, પણ કેવા કે અલગ અલગ મળશે. આમાં શું છે? બરાબર ઝીરો હશે તો કેવા મળશે? વાસ્તવિક સંખ્યા પણ કેવા હશે? સમાન એટલે સરખા હશે. ને ત્રીજું છે ડી બરાબર બી સ્ક્વેર માઇનસ ફોર એસીની કિંમત ઝીરો કરતાં નાની હોય તો શું છે? કોઈ વાસ્તવિક બીજ ન મળે. અગર આની કિંમત ઝીરો કરતાં નાની હોય, આ લેસ દેન છે એટલે ઝીરો કરતાં નાની હશે આ કિંમત, તો કોઈ વાસ્તવિક બીજ મળશે નહીં. આપણને આ જ બે જોવાના છે, કેમ કે ઝીરો કરતાં નાની હોય આના કોઈ વાસ્તવિક બીજ મળશે જ નહીં. ઝીરો કરતાં મોટો હોય તો કેવા બીજ મળશે? બે ભિન્ન વાસ્તવિક મળશે. ભિન્ન એટલે અલગ અલગ. આની કિંમત ઝીરો બરાબર હશે તો કેવા બીજ મળશે? સમાન મળશે. અને ઝીરો કરતાં નાના હશે તો કોઈ વાસ્તવિક બીજ મળશે નહીં. આપણને ક્વેશ્ચન કીધો છે. શું ક્વેશ્ચન કીધો છે? દ્વિઘાત સમીકરણ ટુ એક ટુ એક્સનો વર્ગ minus four x plus three બરાબર ઝીરો નો શું કરવાનું છે? વિવેચક શોધવાનું છે. વિવેચક શોધવાનું છે અને શું કરવાનું છે? બીજનું સ્વરૂપ જણાવવાનું છે કે બીજ કેવું સ્વરૂપમાં હશે આમાં. તો આપણે વિવેચક શોધીએ. વિવેચક શોધવાનું સૂત્ર શું છે? આ ખાલી આની કિંમત શોધવાની છે, બી સ્ક્વેર માઇનસ ફોર એસીની કિંમત શોધવાની છે. તો આપણે લખીએ વિવેચક બરાબર શું છે? B square minus four A C. આપણને ખબર છે દ્વિઘાત સમીકરણ સ્વરૂપ કેવું હોય? એક્સનો વર્ગ plus B x plus C. તો આને આપણે એક્સ પ્લસ બી એક્સ બરાબર લખીએ, એક્સનો વર્ગ plus B x plus C બરાબર ઝીરો. તો અત્યારે જો બીની જગ્યાએ શું છે? માઇનસ ચાર છે. તો આપણે બીની જગ્યાએ શું લખીએ છીએ? માઇનસ ચાર છે, તો અહીંયા બીનો વર્ગ છે, તો આપણે શું કહીશું? માઇનસ ચારનો વર્ગ. કેમ કર્યું? જો બી બરાબર શું લખેલ છે? માઇનસ ચાર. તો અહીંયા બી સ્ક્વેર છે, તો બીની જગ્યાએ આપણે શું લખીશું? માઇનસ ચારનો વર્ગ લખીશું. માઇનસ તો માઇનસ, ચાર તો ચાર લખીશું અહીંયા. અત્યારે જો એની જગ્યાએ શું લખી આપેલ છે આપણને? બે. તો આપણે એની જગ્યાએ શું લખીશું? ગુણાકારમાં છે એટલે બે લખીશું. ગુણ્યા સી છે, સી બરાબર શું છે? ત્રણ છે, તો ત્રણ લખીશું. બરાબર આપણે શું લખીશું? ઝીરો લખીશું. અહીંયા સોરી, અહીંયા ઝીરો નથી લખીએ આપણે, કેમ કે આ સૂત્રમાં ઝીરો નથી. બરાબર ચારનો વર્ગ શું છે? સોળ થશે. માઇનસ તો માઇનસ લખીશું. બે ચોક બે દુ ચાર, સોરી ચાર દુ આઠ, આ તારીખ શું થશે? આઠ તારીખ ચોવીસ, ચોવીસ થશે. મોટી સંખ્યા શેની છે? મોટી સંખ્યાની નિશાની માઇનસ છે, તો માઇનસ લખીશું. ચોવીસમાંથી સોળ જાય તો આઠ બચશે. આઠ તો ઝીરો કરતાં નાની સંખ્યા છે. આપણને પહેલાં તો વિવેચક કેટલો મળ્યો? ડી બરાબર વિવેચક કેટલો મળ્યો? આઠ મળ્યો. ને આઠ કેવી સંખ્યા છે? ઝીરો કરતાં નાનલી. ઝીરો કરતાં નાનલી હોય તો આપણને સ્વરૂપ કેવું મળે? જો વિવેચક ઝીરો કરતાં નાનલો છે તો કોઈ વાસ્તવિક બીજ ન મળે. તો આપણે લખીશું કોઈ વાસ્તવિક બીજ ન મળે. કેમ? જે આપણને વિવેચક મળ્યો છે એ ઝીરો કરતાં નાનલો છે, એટલે આપણે કોઈ વાસ્તવિક બીજ મળશે નહીં. અહીંયા આપણે ક્વેશ્ચન આપેલ છે. ક્વેશ્ચનમાં શું કીધેલ છે? દ્વિઘાત સમીકરણના બીજના સ્વરૂપ શોધો, જો તેમને વાસ્તવિક બીજ હોય તો તે શોધો. તો વાસ્તવિક બીજ મળવા માટે આપણે પહેલાં તો આપણે શું કરીશું? દ્વિઘાત બીજના સ્વરૂપ શોધીશું. સ્વરૂપ શોધવાનું હોય તો આપણે પહેલાં શું કરીશું? વિવેચક શોધવો પડશે. તો વિવેચક શોધવા માટે સૂત્ર શું છે? B square minus four A C. તો આપણે પહેલાં તો આને દ્વિઘાત સમીકરણ સ્વરૂપમાં લખીશું. એક્સ વર્ગ એક્સ પ્લસ સી બરાબર ઝીરો. તો અત્યારે આપણે બી બરાબર શું આપેલ છે? બી બરાબર માઇનસ ત્રણ. તો બીની જગ્યાએ આપણે શું લખાશું? માઇનસ ત્રણ લખવાનું છે આમાં. તો માઇનસ ત્રણનો વર્ગ છે, માઇનસ તો માઇનસ, અહીંયા ફોર એસી છે, ફોર એસી માઇનસ ચાર લખીશું. એ બરાબર શું આપેલ છે આપણને? ટુ. તો અહીંયા એ બરાબર ટુ લખીશું. અહીંયા છે સી છે, સી બરાબર શું આપેલ છે આપણને? પાંચ. તો પાંચ લખીશું. ત્રણનો વર્ગ કેટલો થશે? નવ. માઇનસ તો માઇનસ, ચાર દુ આઠ, આઠ પચામ ચાલીસ. તો જો મોટી સંખ્યા નિશાની આવશે એટલે માઇનસ ચાલીસમાંથી નવ જશે, શું મળશે આપણને? એકત્રીસ. ડી કેટલો મળ્યો? માઇનસ એકત્રીસ. આ ઝીરો કરતાં નાનલી છે. અગર ઝીરો કરતાં નાનલી હોય, ડી વિવેચક જો મળશે આપણે ઝીરો કરતાં નાનલી હોય તો કોઈ વાસ્તવિક ન કોઈ વાસ્તવિક બીજ ન મળે. તો સૌ આપણને બીજ દ્વિઘાત સમીકરણના બીજનું સ્વરૂપ કેવું મળ્યું? કોઈ વાસ્તવિક બીજ ન મળે. આપણને કેવું સ્વરૂપ મળે મળ્યો? કોઈ વાસ્તવિક બીજ ન મળે. તો આપણે શું કીધું છે? જો તેમને વાસ્તવિક બીજ હોય તો તે શોધો. પણ અહીંયા તો જો વાસ્તવિક તો બીજ ન મળે તો આપણે આગળ શોધીશું નહીં. બીજો ક્વેશ્ચન આપેલ છે આપણને ટુ એક્સનો વર્ગ minus six x plus three બરાબર ઝીરો. સૌથી પહેલાં શું કરવાનું છે? બીજનું સ્વરૂપ શોધવાનું છે. આપણે બીજનું સ્વરૂપ શોધવાનું શું શોધવાનું છે? તો આપણે પહેલાં શું કરીશું? વિવેચક શોધીશું. વિવેચક બરાબર શું હોય? B square minus four A C. તો આપણે પહેલાં તેનું દ્વિઘાત સમીકરણ સ્વરૂપમાં લખીશું two x plus b x plus C બરાબર ઝીરો. તો બીની જગ્યાએ શું છે આપણી પાસે? માઇનસ છ છે. તો બીની જગ્યાએ આપણે માઇનસ છ લખીશું. બી સ્ક્વેર છે તો છનો બી વર્ગ કરીશું, માઇનસ તો માઇનસ લખીશું, ચાર તો ચાર લખીશું. એ બરાબર શું આપેલ છે આપણને? એ બરાબર ટુ આપેલ છે, તેની જગ્યાએ ટુ લખીશું. સી છે, સી જગ્યાએ શું આપેલ છે? ત્રણ, તો ત્રણ લખીશું. છનો વર્ગ કેટલો થાય? છત્રીસ. માઇનસ છે તો માઇનસ લખીશું. ચાર દુ આઠ, આઠ તારીખ ચોવીસ.
છત્રીસમાંથી બાર જાય તો, સોરી, છત્રીસમાંથી ચોવીસ જાય તો બાર મળશે. આપણે ડી કેટલો મળ્યો? બાર મળ્યો. ડી બરાબર બાર મળ્યો. તો આ ઝીરો કરતાં મોટી સંખ્યા છે. ઝીરો કરતાં મોટી સંખ્યા હોય તો આપણને સ્વરૂપ કેવું મળે? બે ભિન્ન અને વાસ્તવિક બીજ મળે. આપણને કેવું મળશે બીજ? બે ભિન્ન એટલે અલગ અલગ ને કેવી વાસ્તવિક બીજ મળે. જો આમાં વાસ્તવિક ન મળે તો આપણે આગળ શોધ્યું નથી, આમાં કેવું મળે છે? વાસ્તવિક મળે છે. તો આમાં કીધું છે ક્વેશ્ચનમાં, તેમને વાસ્તવિક બીજ હોય તો તે શોધો. તો આપણે એક્સ બરાબર વાસ્તવિકનું સ્વરૂપ શું છે આપણે શોધવાનું? તો એક્સ બરાબર આપણે આ સૂત્ર લખીશું અત્યારે. એક્સ બરાબર સૂત્ર શું છે? એક્સ બરાબર minus B plus minus B square minus four A C બરાબર ટુ એ. તો આમાં આપણે માઇનસ બી બરાબર પ્લસ માઇનસ, આ બરાબર તો પૂરેપૂરું આપણે શું છે? ડી છે. તો આપણે વર્ગમૂળમાં ડી લખીશું બરાબર ટુ એ. આપણે ડી કેમ લખ્યું? આ પૂરેપૂરું વિવેચકનું સૂત્ર છે, એટલે વિવેચક સૂત્રમાં આપણે શું ધાર્યું? બી સ્ક્વેર બરાબર ડી ધાર્યું અને આપણે ડીની કિંમત મેળવીએ. જો બી એક્સ બરાબર જો બી છે તો બી આપણી પાસે શું આપેલ છે આમાં? બી બરાબર શું આપેલ છે? માઇનસ છ. બી બરાબર માઇનસ આપેલ છે, ઓલરેડી માઇનસ છે જ. તો બી બરાબર શું આપેલ છે? માઇનસ છ પ્લસ માઇનસ, તો પ્લસ માઇનસ લખીશું. વર્ગમૂળમાં ડી, ડીની કિંમત કેટલી મળે આપણને? બાર. તો આપણે બાર મૂકીશું ભાગ્યા ટુ એ છે, એની કિંમત શું છે આપણી પાસે? એ છે. તો આપણે એની કિંમત એની કિંમત મૂકીશું અહીંયા ટુ ગુણ્યા ટુ. ત્યારે એક્સ બરાબર શું મળશે આપણને? આ માઇનસ માઇનસ તો પ્લસ થશે, આ પ્લસ માઇનસ તો આ લખીશું. વર્ગમૂળમાં બાર, આ બહાર નીકળશે નહીં એટલે આમને આમ જ રાખીશું, બરાબર ટુ ગુણ્યા ટુ એટલે ચાર થશે. તો આપણે લખીશું એક્સની કિંમત બરાબર, પહેલાં તો પ્લસ છે તો પ્લસ માટે લખીશું સો માઇનસ પ્લસ બરાબર રૂટ ચાર. અને જો આ માઇનસવાળું બી છે તો આ એક વખત આને લખીશું એક્સ માઇનસ સોરી છ માઇનસ વર્ગમૂળમાં બાર બરાબર ચાર. આ બે આપણને બીજ મળ્યા. આને આપણે સોલ્વ કરીએ તો બી થાય, પણ આટલું કરશે તો બી વાંધો નહીં. એક વખત પ્લસ માટે લખ્યું, એક વખત માઇનસ માટે આપણે લખ્યું.